શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્તર મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે હું ભગવાનનો છું એનું અખંડ ભાન રાખવું જોઈએ. આપણને કંઈ જોઈએ એમ ઈચ્છા થાય અને તેમ બને નહીં એટલે અજંપો થાય છે, પણ બધું ભગવાન જ કરે છે એમ સમજ્યા તો પછી ચિંતાનું કંઈ કારણ રહેતું નથી. આપણે દેવ છે એમ કહીએ છીએ, પણ આપણને એવો ખરો વિશ્વાસ છે કે? બુડતા માણસના હાથમાં પથ્થર આવી પડે તો આનાથી બચી જઈશ એવો વિશ્વાસ તેને બેસે છે અને તેને પકડીને તે પણ તેની સાથે બુડે છે. એટલે કહું છું કે દેવ છે એવો ખરો વિશ્વાસ આપણને હોતો નથી, ખાલી મોઢે આપણે કહીએ છીએ એટલું જ. નહીં તો પછી આપણને ચિંતા શા માટે થવી જોઈએ? પ્રત્યક્ષ દેવ સામે આવીને ઊભા રહે તો પણ આપણી પાછળ પડેલા ચિંતા અને સુખ દુઃખનો અંત આવનાર નથી. એનું કારણ એ કે ભગવાન પરનો આપણો વિશ્વાસ જ ડામાડોળ થતો હોય છે. વાસ્તવિકતામાં પરમેશ્વરની ઈચ્છાને પ્રમાણ માની તો પછી સુખ દુઃખ માનવાનું કંઈ કારણ નથી.
પરમેશ્વર સર્વવ્યાપી છે. જે તેમ મારામાં છે તેમ બીજામાં પણ છે, તો બીજું કોઈ કંઈ કરે તો તે માટે કંઈ પણ લગાડવાનું આપણને કારણ નથી. તો એવી ભાવના રાખીને રહીએ કે હું દેવનો છું, તે મારી પડખે છે અને એટલે કંઈ પણ થાય તો એ ચિંતા કરવાનું મને કારણ નથી. એ બધું નામ સ્મરણ કરવાથી સાધે છે, એટલે હું આજથી સતત નામ સ્મરણ કરતો રહીશ એવો નિશ્ચય કરીએ. અને એ દ્રષ્ટિએ પ્રયત્ન ચાલુ રાખીએ. ભગવાનને શરણે જઈને મને એમ કરવાની બુદ્ધિ આપ એવી તેમની પ્રાર્થના કરીએ. પહેલાં પહેલાં મનને થોડી બળજબરી કરવી પડશે. નાના બાળકને શરૂ શરૂમાં શાળાએ મોકલવા માટે થોડી બળજબરી કરવી પડે છે. દીકરીને પણ પહેલીવાર સાસરે મોકલતી વખતે એવું જ કરવું પડે છે. આપણે થોડો પણ નિયમ કરીએ, દાખલા તરીકે જમતા પહેલાં, રાત્રે સૂતા, સવારે ઉઠતા નામ લેવાનું જ, ભગવાનનું સ્મરણ કરવાનું જ, એમ કરીએ તો જિંદગીમાં ખૂબ ઉપયોગી નીવડશે. સંસાર માટેના પ્રયત્નો આજે જે ચાલી રહ્યા છે તે તેમ જ કરતા રહીએ, પણ મારે તો ભગવાન જોઈએ એમ કહેતા જઈએ. મનમાં ભગવાનની ઈચ્છા રાખીએ તો ધીમે ધીમે તે વધતી જશે અને તેનું પર્યવસાન ધ્યાસમાં થશે. માનો કે એક માણસને ઘર બાંધવું છે. મારે ઘર બાંધવું છે એમ તે કહેતો રહે છે અને તે માટે પૈસા બચાવતો જાય છે. ઘરેણાં કરાવવાની વાત આવે તો તે ના પાડે છે, કારણ કે આગળ જતાં ઘર બાંધવાનું છે. એ જેમ ખરું તે જ પ્રમાણે મને ભગવાન જોઈએ એમ માણસ ખાલી કહેતો રહે તો પણ નર્યા સંસારમાં જ અટવાઈ નહીં જતા વિષય પ્રમાણસર જ ભોગવાશે. અને એકવાર ખરો ધ્યાસ લાગી ગયો તો પછી તે વસ્તુ મળે નહીં ત્યાં સુધી ચેન જ પડતું નથી. જેનો ભગવાન પર વિશ્વાસ તેને સમાધાન ખાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.